તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, સીતારામ. કેમ છો? મજામાં? ચા પીધી કે નહીં? સવાર થઈ ગયા છે અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. શું કરો છો તું? લાકડો બાકડો લઈને કઈ ફરો?
હું તો લાકડો લઈને ફરો, કશું બનાવીએ ના ખાવાનું.
ચમ
આજે તો વાદળું આવી ગયું પાછું જો.
શું બનાવો છો? હા, આપણા મુકેશભાઈ ટાણાવાળા કહેતેલા ખબર છે કે ચોથી પાંચમી તારીખે વરસાદ આવશે કે માઠું થશે?
હો
હે તો વાત
હો, અને મુકેશભાઈ ક્યાં એટલા વાદળ આવી જાય છે બનો ને યાર.
મુકેશભાઈ મને તો લાગે છે ને અંબાલાલ કાકા જોડે એમનું કંઈક સેટિંગ છે એવું લાગે.
હવે સાચી વાત છે.
હા, એવું જ લાગે તો જયભાઈ કે.
અચાનક વાદળું આવી ગયું, બોલો, અચાનક વાદળું આવી ગયું.
હા, વાદળું આવી ગયું છે. તો શું કરો છો તું?
હે,
શું રોધે છો?
બનાવું કશું
ઓધન મેલી છે ને?
મગ બનાવું ને.
હે, તો આજ તો માહોલ વાતાવરણ વાદળું આવી ગયું છે, જોનો ચુમાહા જેવું પાછું પાછું થઈ ગયું. હે, ચુમાહા જેવું થઈ ગયું.
હા,
હવે તમાકુ એમ પાસે લઠ્ઠા ના પડે તો સારું છે, જેમ કે જો માવઠું થાય ને તો પાછા તમાકુનો ભાવ કશું આવે ના, તમાકુ એ બગડે એ અલગ પાછું. હવે ઠંડી પાછી લાગવાની ચાલુ થઈ ગઈ. બે દાડા થોડો થોડો તાપ લાગ્યો, સારું લાગ્યું, વાતાવરણ થોડું થોડું સુધરેલું. પાછું કમ્પ્લીટ હતું એવું ને એવું ચુમાહા જેવું થઈ ગયું છે. આખી ગેંગ ભેગી કરી છે.
ફટાફટ.
મહેમાન આવ્યા છે કોઈ?
કઈ મહેમાન આયા? ગાડી છે કટલેરી
હા હા હા, હું તો સમજ્યો.
વાળી છે પેલી પ્લાસ્ટિક.
એ જાય.
હા, તો ઉનાળો આવશે ને એટલે બધા બોટલા ને એવું લેશે ને ઠંડા પાણી ભરવા.
ઉનાળાનું બધું લેવાનું.
ચલો મગ બનાવી દઈએ, મગ બનાવી દઈએ.
હમ
બનાવે છે. ખાવા હે બાકરા લાઈ ખાવા હે તો
વાળકો લેતા
લાયા અમે તો બહુ
શું કાઢી
બનાવે છે કે પાણી બારું
થોડુંક પાડવાનું.
પાછું નહીં ફાવતું જાડું થશે.
તુષારને બહુ ભાવે ખાવા.
તો ચાલો ગાઈસ, 11:30 વાગી ગયા છે અને વર્ષાએ બનાવ્યા છે મગ અને બાજરીના રોટલા.
લો હેડો, ચાલુ કરવાની છે, ઘંટી ચાલુ કરવાની છે.
હે
ખાઈ લો, દહીંનો બહુ હેડો.
હા, તો ચલો, તું તો તૈયાર ઠંડુ થાય એમ કરીને થાળી પોરું કરી દીધું છે.
ના, વહેલા ખાઈ લે તો પછી ઘંટી ચાલુ કરવાની છે.
તો ચાલો ગાઈસ, બાજરીના રોટલા છે અને મગનું શાક બનાવ્યું છે. આજે તો મગ બનાવ્યા છે, મગની દાળ.
વાડકામાં કાઢે ને, વાડકામાં કાઢે તો વહેલું ઠંડુ ના.
હે વાળકામ કરે તો વહેલું ટાળવું ના થાય એટલે સમજી ગઈ. થાળી કાઢી નાખ્યું છે મસ્ત આવડે તો.
મગ બનાવ્યા છે, આખો શિયાળો જતો રહ્યો.
હોવે નહીં, સાચી વાત છે. આ વખત તો લીલી શાકભાજી,
લીલી શાકભાજી, ભાજી જ બહુ ખાધી નહીં આ સાલ તો આપણે.
આ વખત મેથી ભાજી બહુ ખાધી, મજા આવી ગઈ ભાઈ ખાવાની, જોરદાર.
મજા આવે છે પણ ભાજી. આજે મારે તો રોધવાનો વિચાર હતો ભાજી,
ના, રોજ રોજ શું, કાલે મેથી ભાજી બનાવેલી, આજે ભાજી, તો ભાજી પછી એક દાડો ગારીએ તો થોડું સારી લાગે, મજા આવે ખાવાની.
પણ મારે એકલી જ ખાવી હતી, તમને નથી આવવાનું, મારે એકલી ખાવી.
હે તો ચાલો ફ્રેન્ડ્સ, ખાઈ લઈએ આપણે.
તો ફ્રેન્ડ્સ, હોજના 4 વાગી ગયા છે ને આપણે ચા મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, પણ તુષારભાઈ ખબર નહીં કઈ બાજુ ગયા છે, દૂધ લેવા મોકલવાના છે. અને ઘંટી ચાલુ છે, દાદા દરે છે અને વિપુલભાઈ આવ્યા છે. એ દૂધ લેવા મોકલવાનો હતો ને તમારે બે જણાને શું છે આ હોજ પડી તા?
ખાવાનું ચાલે.
લો, ચા મૂકવો છે તો આ તો ખાવા બેઠા.
11 વાગે ખાધેલું.
વિપુલભાઈ ત્યાંથી આવ્યા છે ને રિસેસમાં
વિપુલ કે મારે ખાવું, તમે ભેગું ખાઈ લેતું.
ચા પીવા વિપુલભાઈ આવ્યા અને ખાતા જ હોય જાય ને તે ખાવા બેસી. ચાલો, જોરદાર. 4
મેં સવારમાં ઉતાવળમાં ખાધું નતું.
વાગ્યાની ભૂખ અલગ હોય હે ને.
નાસ્તો જ કરેલો એટલે,
સવારમાં ઉતાવળમાં નહોતું ખાધું, એક રોટલો અડધો ખાધેલો.
નાસ્તો જ કરેલો.
હે, ઘંટી ચાલુ કરવાની હતી એટલે ઉતાવળમાં થોડુંક ખાઈ લીધેલું.
નાસ્તો જ કરેલો.
અને વિપુલભાઈ ગયેલા અને હાર રિસેસમાં ઘેર આવ્યા છે, પણ જુઓ એ એક બાજુ તો ખાઈ પોપટા અને એક બાજુ મગ. લઈ આવો જો છે શાક, વિપુલભાઈને ખાવું હોય તો સોરી આલો.
બધા ખાવું.
લાવવું છે
છૂટી જશે ને તાને આવે તાને.
એવું? વિપુલભાઈ કહે છે કે છૂટી જશે ને આવે તાને પછી કે. અને આપણે ખાલી નાસ્તા પાણી જેવું કરી છે, પણ તુષારભાઈ દેખાતા નહીં, કઈ બાજુ નાહી ગયા છે ખબર નહીં. હવે આવે તો દૂધ લેવા જાય એવું કંઈક છે. વિપુલના ભાઈબંધ આવ્યા.
આયા ભાઈબંધો, મારા વિપુલ ભાઈ ના ભાઈબંધો આવી ગયા.
કઈ જવાનું, કઈ જવાનું
હા હે ને
આ ભાઈ ચોપડી લઈને
એવું છે? વિપુલભાઈના ભાઈબંધ આવ્યા.
વિડીયો ની વિડીયો ની
આઈ ગયો તું,
વિડીયો ની.
આઈ ગયો, આઈ ગયો.
શું લે
વિપુલભાઈના ભાઈબંધો આવેલા તો વિપુલભાઈ લઈને ગયા. લો ચાલો તો હું લુગડો બુગડો વાલો, પછી તુષાર આવે તો દૂધ લેવા મોકલો. કાલા કટ્ટા પીવી છે
હો કારો મિલતા ને આપણે તો ચાલે. કારો મેસ મારા જેવો,
જેવો
મારા જેવો કારો મેસ ચા ઉકારો કાલા કટ્ટા.
એવું છે.
હા ચાલે.
કાળો મેસ મારા જેવો.
ત્યાં ફૂંકાય નહીં હજુ વાત છે ને.
આજે વાદળું છે એટલે. તો ગાઈસ, ફોજ પડી ગઈ છે અને છોકરો બધો ટીવી જોવે છે અને મારા તુષારભાઈ કરે છે દીવાબત્તી માતાજીને. અને હવે રોધવાનું કામ કેટલે પહોંચ્યું છે જોવા જઈએ આપણે. ભાત તો લગભગ બની ગયેલો, રોધવાનું કેટલે પહોંચ્યું?
આ ભાત બનાવે તા કે હવે વઘાર દે, શાક ના બનાવી.
એટલે એનો ભાત વઘારો છે એમ, એવું છે.
આ તુષારને એવું ભાવે છે.
ખીચડી બનાવીને ફરી પાછી વઘારવાની, શાક ના બનાવે એમ કહ્યું.
ખાવાનું કામ ચાલુ કર્યું છે.
હમ હમ બધી કમ્પ્લીટ થઈ જશે.
બધે નિહારો તો નવી બનાવવાની મોદી સાહેબે એલાન કરી દીધું છે ને, એટલે બધે નિહારો બનાવો.
બધે બની હો ગયા, થોડી થોડી તો અડધી તો બની ગઈ, જો જો બાકી છે એ બને છે.
બધે અમુક ગામમાં બની ગયું છે. આપણે તોડવાની ચાલુ કરી કાલની તો બરી તો મસ્ત બનાવી દીધી. જોઈ તમે ત્રણ તર માની નિહાર.
હમ.